જય શ્રી રામ. આજ આપણે જોઈએ રામનવમીનું મહત્વ અને ઇતિહાસ વિશે. તો ભક્તો, પહેલા વિડિયો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ram navami 2024 બુધવારે 17 એપ્રિલે ઉજવાશે. ચૈત્રા ram navami 2024. રામનવમીનો તહેવાર હિન્દુ ચંદ્ર સોલર ચૈત્ર મહિનાના નવમા દિવસે, નવમી તિથિ પર આવતા વિશ્વભરના લાખો ભક્તો માટે ખૂબ મહત્વ ધરાવે છે. ram navami ઇતિહાસ અને મહત્વ. ram navami જે સમગ્ર ભારતમાં એક શુભ હિન્દુ તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. આ તહેવાર ભગવાન વિષ્ણુના સાતમા અવતાર ભગવાન રામના જન્મ નિમિત્તે ઉજવવામાં આવે છે. આ તહેવાર હિન્દુ ચંદ્ર સોલર ચૈત્ર મહિનાના નવમા દિવસે, નવમી તિથિ પર આવતા વિશ્વભરના લાખો ભક્તો માટે ખૂબ મહત્વ ધરાવે છે. તો ચાલે જાણીએ રામનવમીના ઇતિહાસ અને મહત્વ વિશે. આ દિવસે દેશભરના તમામ રામ મંદિરોમાં ભારે ઉત્સાહ સાથે ઉજવણી થશે. ખાસ કરીને આ વખતે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા બાદ ભવ્ય ram navami ઉજવાશે. રામનવમીનું મહત્વ. ram navami માત્ર ભગવાન રામના જન્મનું જ નહીં, પણ અનિશ પર સારાની જીત અને સદાચાર, ધર્મના શાશ્વત સિદ્ધાંતોનું પણ પ્રતીક છે. ભગવાન રામનું જીવન નૈતિકતાના પ્રતીક તરીકે સેવા આપે છે, જે ભક્તોને ફરજ, સન્માન અને બલિદાનના મૂલ્યોને જાળવી રાખવા માટે પ્રેરણા આપે છે. તે આપણને ભગવાન રામના સિદ્ધાંતો પર જીવવાની પ્રેરણા પણ આપે છે. રામનવમીનો ઇતિહાસ. ram navami હિન્દુ ચંદ્ર સોલર ચૈત્ર મહિનાના નવમા દિવસે, નવમી તિથિ ઉજવવામાં આવે છે, ખાસ કરીને શુક્લ પક્ષના તબક્કા દરમિયાન. તે શુક્લ પક્ષની નવમી તિથિએ ઉજવવામાં આવે છે અને આ વર્ષે તે 17 એપ્રિલ 2024 બુધવારના રોજ ઉજવવામાં આવશે. રામનવમીનું ઐતિહાસિક મહત્વ પ્રાચીન કાળનું છે, જ્યારે રાજા દશરથે સંતાન ઉત્પન્ન કરવામાં અસમર્થ ઋષિ વશિષ્ઠની સલાહ પર કામેષ્ઠી યજ્ઞ કર્યો હતો. પરિણામે રાણી કૌશલ્યાએ ભગવાન શ્રીરામ, સુમિત્રાને શત્રુઘ્ન અને લક્ષ્મણ અને કૈકેયીને ભરતને જન્મ આપ્યો. ભગવાન રામ, ભગવાન વિષ્ણુના સાતમા અવતાર, તેમના સદ્ગુણ અને ધાર્મિક સ્વભાવ માટે આદરણીય છે, જે એક અનુકરણીય વ્યક્તિ તરીકે સેવા આપે છે, જેને મર્યાદા પુરુષોત્તમ તરીકે પણ ઓળખવામાં આવે છે. ram navami 2024ના રોજ દુર્લભ સંયોગો બની રહ્યા છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસે ચંદ્ર કર્ક રાશિમાં રહેશે, જેના કારણે કર્ક રાશિનો ઉદય થઈ રહ્યો છે. આ સાથે રામલલાના જન્મ સમયે સૂર્ય દસમા ભાવમાં સ્થિત હતો અને ઉચ્ચ રાશિમાં હતો. તેવી જ રીતે આ વખતે રામનવમીના દિવસે સૂર્ય દસમા ભાવમાં મેષ રાશિ સાથે હાજર રહેશે. આ ઉપરાંત ગજકેસરી યોગની રચના થઈ રહી છે. એવું માનવામાં આવે છે કે શ્રી રામના જન્મ સમયે તેમની કુંડળીમાં ગજકેસરી યોગ હતો. આ યોગ બનવાના કારણે કેટલીક રાશિના લોકોને માન પ્રતિષ્ઠા મળશે.